એ સૈન્ય પ્રતિ આપણી કૃતજ્ઞતા હંમેશા રહેતી જ હોય છે અને એમાંના એક એવા આપણા આજે જે આર્મીમાંથી રિટાયર થઈને અને આપણું ગામનું જે ઘરેણું છે એવા સુમિતભાઈ જ્યારે રિટાયર થઈને પુનઃ આ સિવિલ સોસાયટીમાં આવી રહ્યા છે, ત્યારે એમનું ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના, સ્વાગત છે. આર્મીમાં સેવા કરવાનો અવસર મળવો એ વિચારીએ તો પણ એક આનંદ, ઉલ્લાસ અને સૌભાગ્યની પ્રતીતિ થાય. અને જેમ જયદીપભાઈ ને જયદીપભાઈએ કહ્યું કે એ આનંદ તો થાય પણ બહુ કઠિન કાર્ય છે, એ પણ હકીકત છે. અને કઠિન કાર્ય હોવાને કારણે બધાને સૌભાગ્ય પ્રાપ્ત થતું નથી. પરંતુ જરા પણ વિચાર પણ કરીએ આ વિષયમાં તો પણ એક એવો ઉલ્લાસ, આનંદ અને શૌર્યનો ભાવ આપણા હૃદયમાં જાગૃત થતો હોય છે જ્યારે એમને મળવાનું થાય અને ખાસ કરીને આર્મીના ડ્રેસમાં આપણે જોઈએ છીએ ત્યારે આપણી અંદર પણ એ શૌર્યનો ભાવ જાગૃત થતો હોય છે. આજે આખું વાતાવરણ આપણા રાષ્ટ્ર માટે આપણે સમર્પિત હોઈએ.